જેતતો ના ખેથ ને મય જહાએ ને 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 નેને ac ને ન જા઺ો ને ન જભાંસાય ને નઇ ને નઇ ને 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 ન ંતરળે ન ન ન જ हेलो भाई छुट्टे पहले ने चालीस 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 चालीस

চড় આપણે કેમ આપડે કાંટામાં જવા દેવા આપણે સારું તો બંધ કર તો બંધ હવે સારો થઈ ગયો બેન બંધ કરોલો ઠોકીને ટાણે જ ઓલું